તો રાજ્યના લોકોએ કરવો પડશે આકરી ગરમીનો સામનો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ અંગેની આગાહી કરી છે. ગરમીનો પારો ચુમ્માળીસથી પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચી શકે છે. ગરમી સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. છવ્વીસમી મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં થઈ શકે છે વરસાદ. ગુજરાતમાં ચોમાસું વહેલું આવવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાતથી ચૌદ વચ્ચે ચોમાસાનો વરસાદ થવાની અંબાલાલની આગાહી છે. આજથી અંદમાન નિકોબારમાં ચોમાસાની ગતિવિધિઓ પણ શરૂ થઈ ગઈ છે. સત્તરથી ચોવીસ જૂન વચ્ચે રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે રાજ્યમાં સરેરાશ એકસો ને છ ટકા વરસાદ નોંધાઈ શકે છે.
મધ્ય ગુજરાતના ભાગમાં ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. ધીરે ધીરે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી મહત્તમ ઉષ્ણતામાન પહોંચી જશે. તારીખ ત્રીસમી સુધીમાં હવામાનમાં પલટા આવશે. હવામાનમાં પલટા આવતા મધ્ય ગુજરાતના ભાગો બેતાલીસ છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. ઉત્તર ગુજરાતના ભાગો બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા છે. જેવો વાદળવાયુ વિખેરાય તો પુનઃ ગરમીમાં વધારો થશે. તારીખ છવ્વીસથી ચાર જૂનમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. રોહિણીની શરૂઆતમાં છવ્વીસથી અઠ્યાવીસમાંથી જ વરસાદ ચાલુ થઈ જશે. ગાજવીજ સાથે વરસાદ થશે. વરસાદમાં શરૂઆતમાં જો રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો બોતેર દિવસનું વાયરું ફૂંકાય ત્યાં સુધી વરસાદ થતો નથી, પરંતુ રોહિણીના બીજા ચરણમાં વરસાદ થાય તો એટલા દિવસ ઓછા જે ગતિવિધિ એટલા દિવસ ઓછા રહી શકે.
તો ગુજરાત કોંગ્રેસ